રાણીમાં રૂડીમાં એ જ્યારે એમ કે કે રાજકોટની માલિકોર પગ મૂક્યો તો ત્યારે રાજકોટની માલિકોર મારી રાણીમાં રૂડીમાં ને એ જેદી બટકું રોટલાનો જેદી આવકાર મળેલો ને તેથી રાણીમાં રૂડીમાં ને એમ થયું કે ઓહો ઓહો, ખરેખર મારો રામ તો રાજકોટમાં છે, મારો ભગવાન તો અહીંયા છે. તેથી રાણીમાં રૂડીમાં ને તેથી બટકું રોટલો મળ્યો તો તેથી રાણીમાં રૂડીમાં એક આ નાભીમાંથી આશીર્વાદ દીધા હતા કે મારું રાજકોટ કોઈ દી દુખી નહીં થાય અને મારું રાજકોટ જેટલી દિવસે નહીં વધે એટલું રાતે વધશે, રાતે નહીં વધે એટલું દિવસે વધશે. અને આવીને ક્યાં વિહામો લીધો? હજી કોક દી બેડીના નાકે જાજો, એ બેડીના નાકે જાજો, ન્યા એક લીમડામાં એક ડાળ મીઠી ને એક ડાળ કડવી છે. મારા રાણીમાં રૂડીમાં એ ન્યા આવીને વિહામો લીધો તો ત્યારે એના માટે મારે.